કોણ કે હું સોનાની નગરી એટલે કે દ્વારકા નગરીનો રાજા બળદેવ. અરે અત્યારે મારી દીકરી છે ને સુરેખા ઉંમર લાયક થઈ છે, તો મેં એનું સગપણ નાનપણમાં મારી બેન સુભદ્રા અને એના દીકરા અભિમન્યુ સાથે કર્યા હતા. તો અત્યારે પાંડવો તો વન વન ભટકી રહ્યા છે, માટે અત્યારે છે ને હું સગપણ ભોગ કરી અને મારી દીકરી સુરેખાનું સગપણ બેતાલીસ દેશના રાજા છત્રપતિ દુર્યોધન અને એના દીકરા લક્ષ્મણ સાથે કરવા માંગુ છું. તો લાય હું મારા નાના ભાઈ કૃષ્ણને બોલાવી અને એની રાય જાણી લઉં.
કોણ કે હું દ્વારકાધીશ શ્રી કૃષ્ણ. અરે મોટા ભાઈ, મને અત્યારે બોલાવવાનું કારણ?
અરે નાના ભાઈ, અત્યારે તમને બોલાવવાનું તો એક જ કારણ છે. અત્યારે આપણી દીકરી સુરેખા લગ્ન કરવાને લાયક થઈ ગઈ છે, પણ એનું સગપણ તો આપણી બેન સુભદ્રા અને એના દીકરા અભિમન્યુ સાથે નાનપણમાં કર્યા હતા.
બરોબર.
પણ અત્યારે પાંડવો તો વન વન ભટકી રહ્યા છે, માટે અત્યારે છે ને હું એ સગાઈ ફોફ કરી અને બેતાલીસ દેશના રાજા છત્રપતિ દુર્યોધન એના દીકરા લક્ષ્મણ સાથે કરવા માંગુ છું. તો તમારું એમાં શું કહેવાનું થાય છે?
અરે મોટા ભાઈ, તમે આ શું કરી રહ્યા છો? અરે આ તો તમે બેન સાથે અનીતિ કરી રહ્યા છો, માટે હજે તમે વિચારી લ્યો.
અરે નહીં નહીં, મેં તને બધું વિચારીને પછી જ વાત કરી હોય, એટલે તો તમને રાય જાણવા બોલાવ્યા છે. આમાં તમારું શું કહેવાનું થાય છે?
અરે મોટા ભાઈ, પાંડવો વન વન ભટકી રહ્યા છે, એ તો એના કર્મે. જો એના ભાગ્યમાં હજે રાજપાટ હશે તો ફરીવાર મળશે, માટે હજે તમે વિચારો કે બેન સાથે આવી અનીતિ ના કરો.
અરે કૃષ્ણ, અત્યારે ચૌદ ચૌદ વર્ષના વનવાસ ક્યારે પૂરા થાય? અને અત્યારે મારી દીકરી સુરેખા તો લગ્ન કરવાને લાયક થઈ ગઈ છે, માટે હું તો છે મારી દીકરીની સુખ સાહેબીમાં જોવા માંગુ છું. માટે અત્યારે છે ને આપણી બેન સુભદ્રા અને એના દીકરા અભિમન્યુ સાથે સગપણ ભાવ કરી અને બેતાલીસ દેશના રાજા છત્રપતિ દુર્યોધન અને એના દીકરા લક્ષ્મણ સાથે કરવા માંગુ છું. માટે હજે હું તમને કહું છું તો તમારે જે કેવું હોય કેવો, બાકી મારે તો એ જ વિચાર છે.
તો ભલે મોટા ભાઈ, જેવી તમારી ઈચ્છા.
ભલે, તો અત્યારે મારી દીકરી સુરેખા એના સગપણ હું છે ને બેતાલીસ દેશના રાજા છત્રપતિ દુર્યોધન એના દીકરા લક્ષ્મણ સાથે કરું છું.
કે બેન સુભદ્રા, આપણા મોટા ભાઈ બળદેવની દીકરી સુરેખાનું સગપણ જે તારા દીકરા અભિમન્યુ સાથે નાનપણમાં કરેલ હતું, એ સગપણ અત્યારે કોપ કરી અને બેતાલીસ દેશના રાજા છત્રપતિ દુર્યોધન સાથે છત્રપતિ દુર્યોધનના દીકરા સાથે નક્કી કરેલ છે. તો આ વાતનું મને ખૂબ દુઃખ થાય છે. તો અત્યારે મારો દીકરો અભિમન્યુ નિશાળેથી આવતો જશે, માટે એને ખબર ન પડે એટલા માટે હું અવળું ફરી અને ઊભું રહી જાઉં.
હા ભેવાન, હા ભેવાન, હા બોલો અભિમન્યુ, બોલો બોલો.
કોણ કે હું અર્જુન પુત્ર અભિમન્યુ, અર્જુન પુત્ર અભિમન્યુ. અરે જ્યારે જ્યારે હું નિશાળેથી આવું ત્યારે મારા માતુશ્રીનો ચહેરો હસતા મુખે હોય છે, તો આજ ઉદાસ કેમ છે? તો લાઈ જઈ તપાસ કરું. અરે માતુશ્રી, જ્યારે જ્યારે હું નિશાળેથી આવું ત્યારે તમારો ચહેરો હસતા મુખે હોય છે, આજ ઉદાસ કેમ છે?
અરે બેટા, એ તો કાંઈ નહીં, તારા પિતાશ્રી અને તારા કાકાશ્રીની જરાક યાદ આવી ગઈ એટલા માટે ઉદાસ છું.
અરે નહીં નહીં માતુશ્રી, જે હોય તે સત્ય કહો.
અરે અભિમન્યુ, દ્વારકાથી મારા મારા નાના ભાઈ કૃષ્ણનો પત્ર આવ્યો હતો. એમાં એવું લખ્યું હતું કે નાનપણમાં તારી સગાઈ મારા મોટા ભાઈ મોટા ભાઈની દીકરી સુરેખા સાથે કરેલી હતી, એ સગપણ કોપ કર્યું છે, એટલા માટે હું ઉદાસ છું.
અરે માતુશ્રી, આવી નાની વાતમાં ઉદાસ ન થવાનું હોય. આવી એક સુરેખા નહીં પણ આવી સો સુરેખા લઈ આવું.
અરે અભિમન્યુ, આ એક તને શરમ થવી જોઈએ, કારણ કે તું એક મહાન ધનુર્ધરનો પુત્ર હોવા છતાં તું આવી કાયર જેવી વાતો કરે છે.
એ નહીં લજાવું મારા માને બાપ, ઈ સુરેખાનો હરણ ન કરો તો બ્રહ્મ હત્યા પાપ રે. અરે માતુશ્રી, તો સુરેખાનું હરણ ન કરું તો મને બ્રહ્મ હત્યાનું પાપ.
અરે બેટા અભિમન્યુ, તો સાંભળ, તારા મામા શ્રી કૃષ્ણએ પત્રમાં એવું લખ્યું હતું કે તમે અને અભિમન્યુ દ્વારકા આવો અને દ્વારકા આવી અને સુરેખાનું હરણ કરો, હું તમારી સાથે છું.
અરે માતુશ્રી, તો મને જવાની આજ્ઞા આપો.
અરે નહીં બેટા, તો હું પણ સાથે ચાલું, કારણ કે દ્વારકાના રસ્તા બહુ અટપટા છે, માટે તને રસ્તા નહીં સૂજે. હું સાથે આવી અને તને તને રસ્તા બતાવું.
અરે ભલે માતુશ્રી.